નમસ્કાર ખેડૂત મિત્રો, only khedut help માં આપનું સ્વાગત છે. આજે તારીખ 7 જાન્યુઆરી 2024. આજના સવારના 7:30 વાગ્યાના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં ખાસ કરીને માવઠાની આગાહી કરવામાં આવી છે. આજે તેમજ આવતીકાલે કેટલાક વિસ્તારોમાં માવઠું થઈ શકે, જે તેમજ આવતીકાલે માવઠાની સંભાવના છે. કયા વિસ્તારમાં કેટલો વરસાદ થશે તેમજ વાતાવરણ કેવું રહેશે, સંપૂર્ણ માહિતી મેળવીશું. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. ખાસ કરીને અત્યારે ભર શિયાળે માવઠાના કારણે ખેડૂતો ઘણા બધા ચિંતિત રહ્યા છે. શિયાળુ પાકોમાં મોટા નુકસાનની ભીતિ. ખાસ કરીને અત્યારના સમયની અપડેટ જોઈએ તો અત્યારે આ રીતે દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતના જે ભાગો છે તેમાં આપણને વાદળછાયું વાતાવરણ જોવા મળે છે. આજે બપોર પછીની વાત કરીએ તો આખા ગુજરાતની અંદર મોટાભાગના વિસ્તારો છે તેમાં વાદળા છવાયેલા જોવા મળશે અને વરસાદની પણ ક્યાંક ક્યાંક શરૂઆત થશે. હવે જોઈએ આપણે 8 તારીખની આવતીકાલની અપડેટ, તો આવતીકાલે 8 તારીખમાં સમગ્ર ગુજરાતના જે વિસ્તારો છે તેમાં વાદળા આપણને જોવા મળશે અને મોટાભાગના વિસ્તારોમાં જ્યાં માવઠું થવાનું છે ત્યાં વરસાદી ઝાપટા જોવા મળશે. આજે બપોર પછીના સમયે પણ દક્ષિણ ગુજરાતના વિસ્તારો અને રાત્રિના સમયે પણ સુરત, તાપી, વલસાડ આજુબાજુ હળવા સાટાસૂટી થવાની શક્યતાઓ ગણી શકાય. તેમજ ખાસ કરીને આવતીકાલે વહેલી સવારે 8 વાગ્યાના સમયગાળા દરમિયાન બોટાદ, ખંભાત, ધોળકા, નડિયાદ આજુબાજુના વિસ્તારો તેમજ અમદાવાદ, કપડવંજ, લુણાવાડા, ગોધરા, દાહોદ તેમજ બાંસવાડા આજુબાજુના જે વિસ્તારો છે તેમાં પણ હળવા ઝાપટાની શક્યતા રહેલી છે. તેમજ આવતીકાલે સાંજે વડોદરા, બોડેલી, ગોધરા અને દાહોદ પંથકમાં પણ વરસાદી માવઠું જોવા મળશે, છાંટાછૂટી થઈ શકે. તેમજ ખાસ કરીને રાત્રિના સમયની વાત કરીએ તો અલંગ, મહુવા, તળાજા, ભાવનગર તેમજ અમોદ, ખંભાત, વડોદરા, ગોધરા, નડિયાદ, દાહોદ આ બધા વિસ્તારોમાં પણ વરસાદની સંભાવના છે. લુણાવાડા, ડુંગરપુર, બાંસવાડા આ બધા વિસ્તારોમાં પણ વરસાદી માહોલ આપણને જોવા મળશે. ગુજરાતની વાત કરીએ તો હિંમતનગર, ડુંગરપુર, ખેડબ્રહ્મા, પાલનપુર, કપડવંજ, લુણાવાડા, અમદાવાદ, ગાંધીનગર, આબુ રોડ, અંબાજી આ જે બધા વિસ્તારો છે, ખેડબ્રહ્મા આજુબાજુના અમીરગઢ છે, દાંતા, પાલનપુર તેમજ સૌરાષ્ટ્રના વિસ્તારોની વાત કરીએ તો મહુવા, બગદાણા, જેસર, અમરેલી, ભાવનગર, પાલીતાણા જેમાં છાંટાછૂટી થઈ શકે. તેમજ ખાસ કરીને વહેલી સવારે 9 તારીખે 6 વાગ્યાથી 9 વાગ્યાના સમયગાળા દરમિયાન તુલસીશ્યામ, રાજુલા, મહુવા આજુબાજુના વિસ્તારો તેમજ સાવરકુંડલા, પાલીતાણા તેમજ તળાજા સાઈડના કોઈ કોઈ વિસ્તારો, વલભીપુર, ભાવનગર, શિહોર આજુબાજુ પણ હળવા માવઠાની સંભાવના છે. તો ખંભાત, બોરસદ, જંબુસર તેમજ દહેજ અને ભરૂચ, અમદાવાદ, મહેમદાવાદ, કપડવંજ, બાલાસિનોર, ડાકોર, ગોધરા, દાહોદ, ગાંધીનગર, મોડાસા, માલપુર, બાયડ, લુણાવાડા તેમજ માંડલી, સાગબારા, પીપલોદ આજુબાજુના વિસ્તારો હોય. તેમજ ખાસ કરીને વાત કરીએ તો 9 તારીખે બપોર પછીના સમયે પણ ક્યાંક ક્યાંક છાંટા છૂટી જોવા મળશે. હવે આપણે વાત કરીએ અત્યારનું તાપમાન કેવું છે, તો ખાસ કરીને ખાવડા 13 ડિગ્રી, નલિયા 14, ગાંધીધામ 14, પાલનપુર 13, ડુંગરપુર 11, અમદાવાદ 15, રાજકોટ 14, દાહોદ 14 તેમજ સુરત આજુબાજુ 21 ડિગ્રી, 19 ડિગ્રી, જુનાગઢ 15 ડિગ્રી તાપમાન છે. તો ઠંડી યથાવત રહેશે. આવતીકાલે વહેલી સવારનું તાપમાન જોઈએ તે પહેલાં ખાસ કરીને આજે બપોરનું જે તાપમાન છે તેની વાત કરીએ તો બપોરના સમયે કચ્છના જે વિસ્તારો છે જેમાં 24થી 26 ડિગ્રી, પાલનપુર 25, અમદાવાદ 27, રાજકોટ 27, દાહોદ 24 ડિગ્રી તેમજ સુરત 31, વલસાડ 29 ડિગ્રી સેલ્સિયસ તાપમાન જોવા મળશે. આવતીકાલે 8 તારીખે વહેલી સવારનું જે તાપમાન છે તેની વાત કરીએ તો ખાવડા 13, નલિયા 14, ગાંધીધામ 14, પાલનપુર 14, સુઈગામ 13, અમદાવાદ 17, દાહોદ 16, રાજકોટ 16 ડિગ્રી તેમજ સુરત 22 ડિગ્રી, વલસાડ 22 ડિગ્રી સેલ્સિયસ તાપમાન આપણને જોવા મળશે. આવતીકાલે બપોરનું તાપમાન એવરેજની વાત કરીએ તો 27-28 ડિગ્રી સેલ્સિયસ આખા ગુજરાતમાં જોવા મળશે. દક્ષિણ ગુજરાતમાં 32 ડિગ્રી સેલ્સિયસ તાપમાનની સંભાવના છે. 9 તારીખે વહેલી સવારે કચ્છમાં 14, 15 અને 15 આજુબાજુનું તાપમાન, પાલનપુર, સુઈગામ 15, અમદાવાદ 19, દાહોદ 18 ડિગ્રી, રાજકોટ 18 ડિગ્રી, જુનાગઢ 20 ડિગ્રી, સુરત 22 ડિગ્રી સેલ્સિયસ તાપમાન જોવા મળશે. તો ખેડૂત મિત્રો, આ હતા અત્યારના સવારના 7:30 વાગ્યાના હવામાન સમાચાર. ફરી વખત મળીશું નવી અપડેટમાં. જોતા રહેજો only khedut help.